કાંઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે.
જા બાપા, પાણી વાળવા જાવ ને પથ્થર ખાધો.
જો આ શું કેસ?
અને આપણા રસકો એક
હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ જો સવારમાં પોરમાં જ વ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે લગભગ આઠક જેવું વાગ્યું છે, ઉઠીને તરત જ ચાલુ કરી દીધો છે. અને જો આપણે આ ગેંગ હારે જ આજ આખો વ્લોગ પૂરો કરવાનો છે, એટલે વિડીયોમાં બનાવી ગયો. વિડીયોમાં બહુ જ મજા આવવાની છે. વિડીયોમાં બહુ બાટીને ધબધબાટી બોલાવવાની છે ને. શું બોલાવવાનું છે? ધબધબાટી જ બોલાવવાની છે. અને જો આ આપણી વાડીનો વ્યૂ તમે જુઓ એકવાર, કાંઈ ઘટે જ નહીં એવો. આમ જો આ હો તારે નાર વી એવી એ તારે ઉતરવાનું છે. જો આમ જો આને કેટલો શોખ છે. તો વિડીયોમાં બના જ રહીજો, બહુ જ મજા આવવાની છે. તમે આમ તો પેટ દુખવા ન મળે ને તો કીજો મને, દાંત કાઢી કાઢીને પેટ તમને દુખવા દેવું છે ને આપણે સાચું. તો વિડીયોમાં બનાવી ગયો, બહુ જ મજા આવવાની છે. જુઓ તમે શું કેસ,
બહુ મજા આવવાની.
કંઈક બોલ, હરખું બોલ.
હાલો મિત્રો, સવારના ફોનમાં
હા તું બોલાય. હાલો એ કઈ નહીં બોલે, હું જ બોલ્યા રાખું. તો વિડીયોમાં બનાવી ગયો, બહુ જ મજા આવવાની છે. બરોબર. જો આ આપણો
મારો આમ ઢાકલો
ટાંકો હે ને એક નંબર, કાંઈ ઘટે જ નહીં. આમ જો આ આવડા ની બધા હારે ને હારે, કાંઈ ઘટે?
ના, કાંઈ ઘટે જ નહીં.
કેવો હે ટાંકો આપણો?
મોટો જબર
હે ને એક નંબર,
હા, મોટો મોટો.
એક નંબર હે ને.
હા
જો
હા,
આ આપણી વાડી, જો સામે દેખાય ને એ આપણું મકાન, જો નીચેનો આપણો રૂમ હે ને એક નંબર. બાકી
એક નંબર.
જો
આ વિડિયો ઉતારી હે, વિડિયો ઉતારી હે.
જો આ આપણી વાડીનો વ્યૂ અને આ આપણું મોટરસાઇકલ જો એક નંબર, કઈ ઘટે જ નહીં.
જો
આ મારા બાપુનું જો હે ને ઓગણીસમી સદીનું. આ બધું ટ્રેક્ટર આપણું જો, આ ઓગણીસમી સદીનું છે ને. બાકી જો જો અહીંયા મારા બાપુ બેઠા. બાપુ કેટલી ટાઈટ છે?
સાહેબ તો ઘડી
બહુ ટાઈટ હોય છે ને.
ત્યાં નવ વાગે તો ભડકો ચાલુ હોય.
જો આ સવારના પોરમાં ભડકો કરીને બેસી ગયા છે.
હા, શું કરવું કે
જો આખી રાત ભડકો ચાલુ જ હોય હો અહીંયા.
હા, કેટલા ઈંધણા ભરી જાય.
આખો દી આખો
થાય છે ને, જોઈ લ્યો.
કેવો કેવો ભડકો થાય છે.
હવે જા બાપા, પાણી વાળવા જાવ ને પથ્થર ખાધો.
હા, આ ઘસકાવે છે આમ એક તો હતા. કેવા ખારા થયા હે? બોલો, ખારા થયા. આને હેત મજા આવે. ખારા કેવા થયા? હાલ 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 હાલ. આ ભેતો થાય ને પાણી વાળો જવાનું. હે હે કર પણ ખારા થાય નહીં. પણ આજ થોડોક મોડો ઉઠ્યો ને એટલે ખારા થઈ ગયા, નકર ખારા થાય નહીં. હું મારા બાપુથી બીવું, પણ જો આ રહ્યો ને આ મારાથી બીવે. બી કે નહીં લા?
હા,
તો પછી તો પાવડો લે ને હાલ ને ગયું હામું જોઈને ઊભો હો.
એટલે નથી પાણી વાળો લાવવાનું.
અરે આ વેચી નો થાય ને, નકર લવ ધોકો હમણે હું.
હું પાણી
એ એ એ ખારા કેવા છે?
બા
બહુ ખારા છે. તો સવારના પોરમાં શું ફોન લઈને તું કાકા મંડાઈ જા. તો આપણે જો આવી ગયા છે આપણા ખેતરમાં. જો આ હરખું હે ને, બાકી
બાકી છે શેઠા ઉઠી ગયા.
કાંઈ ઘટે નહીં. ઘટે કાંઈ?
ના
કેવી સિંઘું
બા
નકરી સિંઘે સિંઘું જ દેખાય હો, બાકી કાંઈ દેખાય જ નહીં. હે ને સિંઘું એલા નકરી
હા, કઈ કઈ ઘટે જ નહીં. ફાલ ખરી જાય અને ના અને ફા ના અને ફાલ ફાલ ખરી જાય તો પાછો ફાલ આવે.
ઘટે કાંઈ? કેટલી સિંઘું હે? ખરીદે પાછો આવે,
ખાતર નાખી.
ખાતર નાખીને પાછો આવે.
હા,
જોઈ લો, ખાતર નાખીને પાછો આવે, ફાલને આવવું જ પડે. શું કે
જો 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 કે જો ફાલ તો આવી ગયો આમ જો.
જો હે ને,
આ પપ્પા આમ તો રાખો.
એક નંબર હો, કઈ ઘટે જ નહીં.
તો દાદા
તો વિડીયો ને પછી આપણે બહુ લાંબો કરવો નથી. શું કે ભાઈબંધ, આવડો જ રાખવાનો છે ને વિડીયો, લાંબો ન કરવાનો ને? તો લાંબો કરવાનો નથી, નક પછી બહુ મોટો થઈ જાય, પછી એમાં તમને જોવાની મજા ન આવે. તો વિડીયો આમ જો, આય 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 ઓરો આય ઓરો આય ઓરો આય, તું આય ઓરો આય, ગયા ઘા બા અહીંયા ઉભો રે. તો જો કહી દે, વિડીયો ગમ્યો તો લાઈક શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો
વિડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી નાખો.
હાલો, ઘાયા ઘા કરી નાખો. અને ઘાયા ઘા તમને હે ને જો આ ઘઉં દેખા દઉં હે ને, બાકી ઘઉં આપણા જોઈ લો, એક જ પાણમાં હો, કાંઈ ઘટે જ નહીં.
એક એક જ પાન એક જ પાનમાં ઉગી ગયા ઘઉં આપડા.
જોવો કેવા એક જ પાણમાં ઉગી ગયા ને.
હા, આપણું જીરું ઉગી ગયું.
જો આ શું કેસ
આપણું જીરું અને આપણો રસકો એક પાનમાં ઉગી ગયો.
રજકો ઉગી ગયો.
હા,
હા તો કહી દે આવજો, બાય બાય. વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો.
આ તો આવજો, બાય બાય. વિડિયો ગમે તો લાઈક
હાલો તો આવજો, બાય બાય. વિડીયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો અને સપોર્ટ કરતા રહીજો.
કરી દીજો, સપોર્ટ કરતા રહેજો.
આવી બહ બહાટી જ બોલાવાની થાય છે.
બાય બાય.
હા એમ.
બાય.